કેમ છો વિદ્યાર્થી મિત્રો? કેવી ચાલે છે તૈયારી? હાલમાં ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને પછી બે મહિના પછી આપણી બોર્ડની એક્ઝામ આવશે અને એના થોડા મહિના પછી NEETની પરીક્ષા આવશે. તો અત્યારે તમને સૌથી મોટું કન્ફ્યુઝન એ થશે કે સારું કરવું શું, બોર્ડનું વાંચવાનું કે NEETનું વાંચવાનું કે શું કરવાનું? તો વિદ્યાર્થી મિત્રો, જે નવા નિયમ છે એ પ્રમાણે એમબીબીએસમાં એડમિશન લેવા માટે આપણા બારમામાં પાસ થવું જરૂરી છે. ઉપરાંત આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં જો એડમિશન લેવાનું થાય તો પચાસ ટકા માર્ક આવવા જરૂરી છે. તો એ સંદર્ભમાં લઈને આપણે એટલી મહેનત તો કરવી જ પડે કે એમાં પાસ થઈ જઈએ. ઘણી બધી જગ્યાએ સ્કૂલોમાં અને ઘણા બધી જગ્યાએ જે કોચિંગ છે એમાં તમને બંનેનું સાથે કરાવતા હોય છે, તો એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે બંને વસ્તુ કરી જ શકશો. બીજી વસ્તુ, તમે જ્યારે બારમાની તૈયારી કરી રહ્યા છો ત્યારે એને NEETની તૈયારી કરો છો એની જેમ જાણો, કારણ કે અલ્ટિમેટલી તો તમે એ સબ્જેક્ટ જ ભણી રહ્યા છો કે ભાઈ બાયોલોજી ભણો છો, કેમેસ્ટ્રી ભણો છો કે તમારો બીજો કોઈ સબ્જેક્ટ ભણો છો, તો એને પણ NEETની જેમ જ, NEETના સબ્જેક્ટની કે એ ટોપિકની જેમ જ ભણવાની તૈયારી રાખો તો એ તમને ઓવરબર્ડન થશે નહીં. એક જાતનું તમારું અલગ રીતનું એ રિવિઝન છે. તો આ કન્ફ્યુઝન દૂર કરો કે બારમાનું કરવું કે NEETનું કરવું, બરોબર છે. બીજી વસ્તુ, ઘણા બધા વિદ્યાર્થીઓ અમને એવું પૂછતા હોય છે કે ગયા વખતનું NEETનું પેપર બહુ અઘરું હતું તો આ વખતે શું થશે? જો પહેલી વસ્તુ તો જ્યારે તમે પેપર આપવા જાઓ છો અને પેપર શરૂ કરો છો અને તમને એવું લાગે છે કે આ પેપર અઘરું છે, તો વિચારવાનું કે આ કંઈ મારા એકલા માટે પ્રિન્ટ કરેલું પેપર નથી. આખા ગુજરાતમાં જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે બધા માટે છે. જે બધાનું થશે આપણું થશે અને જે આપણું થશે એ બધાનું થશે. આ વખતની જે પરીક્ષા લેવાઈ તો એ પરીક્ષા પૂર્ણ થયા બાદ ઘણા બધા બાળકો રડ્યા, ઘણું બધું થયું અને એમને સેટલ થતાં થોડી વાર લાગી જ્યારે એમને એવું ખબર પડી કે બધા માટે છે. તો એ આપણે બે વસ્તુની શીખ આપે છે. નંબર વન કે આપણે મેન્ટલી પણ સ્ટેબલ રહેવાનું છે. તો આ વખતની પરીક્ષા હતી એ વધારે એવું ટેસ્ટિંગ કરી ગઈ કે તમે મેન્ટલી કેટલા સ્ટેબલ છો, કારણ કે જે રીતનું ફિઝિક્સનું પેપર હતું, ઘણા બધા લોકોના જે સંતુલન, માનસિક સંતુલન એટલા બધા ખોરવાઈ ગયા કે એને એવું થઈ ગયું કે હવે મારું શું થશે અને આગળની બધા પ્રશ્નોના જવાબ આપી શક્યા નહીં. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે કે જો આખા પેપરમાં કોઈ પણ એક પ્રશ્ન નથી આવડતો તો એની ઉપર ટાઈમ બગાડવાનો નથી અને તરત જ નેક્સ્ટ પેપર નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આપણે જતું રહેવાનું છે. એકવાર આપણને આવડતું બધું જ પતી જાય પછી આપણે બીજા પેપર ક્વેશ્ચન કે જે આપણને અઘરા પડે છે તો એની ઉપર જવાનું છે. તો એના માટે શું કરવું? તો એના માટે મારી તમને એક એવી સલાહ છે કે હવે આજથી લઈ અને NEETની પરીક્ષા સુધી રોજ પાંચ મિનિટથી શરૂ કરી અને વીસથી ત્રીસ મિનિટ સુધીનું મેડિટેશન કરવાની અથવા તો કોઈ પણ સ્પિરિચ્યુઅલ એક્ટિવિટી કરવાની આદત પાડો. હવે તમને એમ થાય કે સાહેબ તમે અત્યારે વાંચવાનું કેટલું બધું, એમાં તમે મને અડધી કલાક બગાડવાની વાત કરો છો તો કેમ થશે?
એક નાની એવી વાર્તા કહું તમને કે બે વિદ્યાર્થીઓ હતા અને બેયને કીધું હતું કે તમારે બેને એક એક જંગલ આપ્યા હતા કે આ જંગલ તમારે ત્રણ દિવસમાં કાપી નાખવાના છે. એટલે એમાંથી એક વિદ્યાર્થી હતો એ મંડી પડ્યો, જેવી સૂચના આપી એટલે પહેલા દિવસે એણે પચાસ કાપ્યા, બીજા દિવસે પચાસ કાપ્યા અને ત્રીજા દિવસે એ માંડ વીસ વૃક્ષો કાપી શક્યો. જ્યારે બીજા વિદ્યાર્થીએ શું કર્યું, પહેલા દિવસે એ ગયો અને એણે જેની ધાર હતી કુહાડીની એણે જોરદાર મજબૂત કરાવી. બીજે દિવસે પણ અડધા દિવસ સુધી એણે ધાર મજબૂત કરી અને પછીના દોઢ દિવસમાં એણે બસો ઝાડ કાપી નાખ્યા. તો આ હું શું કહેવા માગું છું કે જે તમે ત્રીસ મિનિટ આપો છો એ તમારા મગજને સ્ટેબલ કરવામાં આપો છો. દાખલા તરીકે હું વાંચવા બેસું અને મને યાદ ના રહે અથવા તો ભટક્યા કરે મગજ, એની બદલે જો હું ત્રીસ મિનિટનું ઇન્વેસ્ટમેન્ટ કરું છું તો એ ઇન્વેસ્ટમેન્ટ બાકીના સાડા ત્રેવીસ કલાક મને સારી રીતે આપે છે. અને એ જ ઇન્વેસ્ટમેન્ટ તમને પરીક્ષામાં જ્યારે અઘરું પેપર લાગે અથવા તો કોઈ એવો ઇન્સિડન્સ બને કે આપણામાં કંઈક ટીક નથી થતું કે એક્ઝામ લેવલે કંઈક પ્રોબ્લેમ થયો, કારણ કે આ વખતે ઘણા બધા સેન્ટરમાં એવું પણ જાણવા મળેલું હતું કે જે ફ્રિસ્કિંગ કરવામાં આવે એમાં વાર લાગતી હતી, તો આવું કંઈ પણ થાય તો તમારું મગજ સ્ટેબલ રહે. તો એટલા માટે એ વસ્તુ આજથી શરૂ કરી દો. ભલે તમે હજાર અત્યાર સુધી નહોતી કરી તો છતાં પણ ગાઈડેડ મેડિટેશન પાંચ મિનિટથી શરૂ કરી અને ધીમે ધીમે ત્રીસ મિનિટ સુધી લઈ જાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ બે મેઇન વસ્તુ ધ્યાન રાખવાની છે. ત્રીજી વસ્તુ, જો તમે કોઈ ક્લાસીસમાં જતા હશો, સ્કૂલમાં જતા હશો તો તમને સો ટકા એનું ટાઈમ ટેબલ બનાવડાવ્યું હશે, પણ તમે ક્યાંય નથી જતા, તમારી જાતે જ મહેનત કરો છો અને કોઈ બીજો સપોર્ટ નથી, તો એના માટે હું તમને કહીશ કે અત્યારથી રિટ્રો પ્લાનિંગ શરૂ કરો. એને આમ મેડિકલની ભાષામાં અથવા તો મેનેજમેન્ટની ભાષામાં ગેન્ટ ચાર્ટ બનાવવાનું કહે છે કે દાખલા તરીકે પાંચમી તારીખે પરીક્ષા છે તો પાંચમી તારીખના આગલા ત્રણ દિવસ હું શું કરીશ, પછી ઊંધું રિવર્સ એન્જિનિયરિંગ કરવાનું કે એના આગલા પંદર દિવસ શું કરીશ, એના આગલા પંદર દિવસ શું કરીશ અને તો આજના દિવસ સુધી પહોંચવાનું છે. તો એ રીતનું એક પેજ લઈ અને ચાર્ટ ઉપર ગોઠવી લો અને એ તમે જે જગ્યાએ વાંચતા હો ત્યાં એ ચાર્ટ તમારો લાગેલો હોવો જોઈએ કે જેથી તમને ખબર પડે કે તમે ક્યાં પહોંચ્યા છો ને કેવી રીતે કરો છો. દર અઠવાડિયે દસેક મિનિટ રિવ્યૂ કરવા માટે આપવાની કે ભાઈ મેં નક્કી કર્યું હતું કે અહીંયા પહોંચવાનું છે તો હું ત્યાં પહોંચ્યો છું કે નહીં. તો આટલું જો તમે કરશો તો તમને વાંધો આવવાનો નથી. બીજી એક વસ્તુ, ઘણા વાલીઓ પણ કદાચ આ વિડીયો જોતા હશે તો એમને માટે મારે એ કહેવાનું છે કે અત્યારે તમારે વિચારવાનું નથી કે કેટલા માર્ક આવશે તો મને ક્યાં એડમિશન મળશે. અત્યારે તમારી કોમ્પિટિશન તમારી સાથે છે અને તમારી કોમ્પિટિશન સાતસો વીસ માર્ક સાથે છે. એટલે એ બાબતની કોઈ પણ વસ્તુ વિચારવાની નથી કે આટલા માર્ક આવશે તો ભાવનગર મળશે, આટલા માર્ક આવે તો અમદાવાદ મળશે, આટલા આવશે તો એમ્સ દિલ્હી મળશે. મારે સાતસો વીસમાંથી સાતસો વીસ લાવવાના છે, એ ટાર્ગેટ સાથે કામ કરવાનું છે. પછી જે માર્ક આવે અને નીટનું રિઝલ્ટ આવે ત્યારે વિચારવાનું છે કે હવે શું કરીશું.
આપણા હાથમાં એક જ વસ્તુ છે, આપણે કેટલા માર્ક લાવવા. કારણ કે આપણે મેરિટની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે આપણા ઉપરાંત બાકી બધાનો મેરિટ, બાકી બધાના માર્ક, બાકી બધાના પ્રેફરન્સ એ પણ એમાં રોલ ભજવે છે. તો આપણો રોલ શું છે? મારે કેટલા માર્ક લાવવાના છે, તો એ તમારે ટાર્ગેટ રાખવાનો છે. એટલે વાલીઓને પણ નમ્ર વિનંતી કે કોઈપણ જાતનો ટાર્ગેટ તમે વિદ્યાર્થીઓને આપશો નહીં અને વિદ્યાર્થીઓએ પણ કોઈપણ ટાર્ગેટ મગજમાં લેવો નહીં. આપણો ટાર્ગેટ સાતસો વીસ કોમન બધા માટે, બરોબર? એમાંથી જે મેક્સિમમ આવે તે માર્ક લેવાના છે. ગયા વખતનું પેપર ઘણું ટફ હતું, એટલે ડેફિનેટલી આપણે એવું વિચારીએ કે આ વખતે એટલું ટફ નહીં હોય. છતાં પણ જો આવ્યું તો શું? તો મેં જે તમને શરૂઆતમાં કીધું એ વસ્તુ મગજમાં યાદ રાખવાની છે કે ભાઈ, આ પેપર આખા ગુજરાતને આવ્યું છે અને મને નથી આવડ્યું તો કોઈને નથી આવડવાનું. એ રીતની મેન્ટાલિટી રાખી અને પરીક્ષા આપવાની છે. તો કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર એક સિલેબસને ટાઈમ ટેબલમાં ઢાળી અને ટાઈમ મેનેજમેન્ટ સાથે કામ કરવાનું છે. હવે સ્નેપચેટ, ઇન્સ્ટા, ફેસબુક, વોટ્સઅપ બધું બંધ. બહુ જેવું લાગે તો શાંતિથી એકાદ પ્રાર્થના, ગીતો એવું સાંભળી લો. જમતી વખતે મમ્મી પપ્પા સાથે વાત કરો, ફેમિલી સાથે વાત કરો અને એ રીતે ફ્રેશ થાવ. તોય કંટાળો આવે છે કે ના, મારે ફ્રેશ થવું છે, તો થોડી એક્સરસાઇઝ કરી લો, થોડું દોડી આવો, થોડું રમી લો. તો એનાથી તમારામાં એન્ડોર્ફિન રિલીઝ થશે, તમને મજા આવશે અને સાથે સાથે ભણી શકશો. તો વિદ્યાર્થીઓ, આટલું આપ ધ્યાન રાખશો તો સો ટકા તમને NEETમાં સારો સ્કોર આવશે અને ટ્વેલ્થમાં પણ સારી રીતે પાસ થશો. All the best.